Samachar Gujarat ATSએ 4 આતંકીઓને ઝડપ્યા બાદ Ahmedabad પોલીસ સતર્ક મોડમાં આવી ગઈ છે. Ahmedabad રેલવે સ્ટેશન પર રેલવે પોલીસે શરૂ કર્યું છે petrolling. શંકાસ્પદ મુસાફરો અને માલ સામાનની તપાસ કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં આતંકીઓ કાલુપુર રેલવે સ્ટેશનનો ઉપયોગ કરી ચૂક્યા છે. આતંકીઓની અટકળો પર પોલીસની ચાંપતી નજર છે. આપને જણાવી દઈએ, જે રીતે આતંકીઓ ઝડપાયા છે તે પછી હાલ તો પોલીસ પણ સતર્ક થઈ ચૂકી છે. કાલુપુર રેલવે સ્ટેશન પર તપાસ અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય લાઈવ જોડાઈ ગયા છે. સીધા ઉદય પાસે જઈશું. ઉદય, આતંકીઓ પકડાવાની ઘટના બાદ પૂરા ગુજરાતમાં જાણે કે એલર્ટ મોડમાં પોલીસ હોય તો સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ખાસ કરીને Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશનની વાત કરીએ, જેનો ઉપયોગ આ પહેલા પણ આતંકીઓ કરી ચૂક્યા છે અને એટલા માટે જ અત્યારે ત્યાં સઘન ચેકિંગ, જે પણ મુસાફરો છે, તો કેવી રીતે આ ચેકિંગની કાર્યવાહી ત્યાંથી સામે આવી રહી છે? ઉદય.
જરૂરથી નિધિ, જો વાત કરવામાં આવે તો gujarat ATS દ્વારા જે છે 4 આતંકીઓની ધરપકડ કરી. એની ધરપકડ થઈ એ પહેલાંની વાત કરું હું આપને તો માત્ર એટલો જ ઇનપુટ હતો કે Ahmedabad ની અંદર આતંકીઓ પ્રવેશવાના છે, હવાઈ માર્ગે આવવાના છે કે રેલવે સ્ટેશનના માર્ગેથી આવવાના છે એ નક્કી ન હતું. જેને લઈને તે ગુજરાત ATSએ જે છે એક નામાવલી બનાવેલી હતી, જેમાં એરપોર્ટમાં તમામ ફ્લાઇટો આવતી જતી હોય છે તેને પણ મુસાફરોની ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે સાથે railway station ખાતે પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, એક નામાવલી બનાવવામાં આવેલી હતી. ત્યારે એરપોર્ટ ખાતેથી આ આરોપીઓ પકડાયા હતા. ત્યારે તે વર્ષ 2008ના બોમ્બલાસ્ટની જો યાદ કરવા હું માંગુ અત્યારે તો સૌ કોઈને ખ્યાલ છે કે railway station જે છે એનો મહત્વ ઉપયોગ જે છે કરવામાં આવેલો હતો અને તેને લઈને તે સતર્કતા દાખવવા માટેથી અત્યારે આરપીએફ અને જીઆરપી પોલીસ દ્વારા, એટલે ગુજરાત રેલવે પોલીસ દ્વારા જે છે અત્યારે આ પ્લેટફોર્મ જે છે તમામ ત્યાં પ્લેટફોર્મ ઉપર ચેકિંગ જે છે કરવામાં આવી રહ્યું છે અને રાઉન્ડ the clock આ ચેકિંગ જે છે હાથ ધરવામાં આવતું હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે છે Ahmedabad અને ગુજરાત એ આતંકીઓના સોફ્ટ ટાર્ગેટ ઉપર પહેલેથી જ રહ્યું છે નિધિ. તો કોઈ અણબનાવ ન બને અથવા તો કોઈ આવા વ્યક્તિઓ ઘૂસી ન જાય તેના પગલે જે છે એ સતત જે છે કાલુપુર રેલવે સ્ટેશન જે છે એ ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન માનવામાં આવે છે. લાખોની અને હજારોની સંખ્યામાં મુસાફરો જે છે અહીંયા અવર જવર રોજબરોજ કરતા હોય છે અને આનો આડ લઈને જ તે ઘૂસપેઠિયાઓ જે છે કે આતંકીઓ જે છે એ ગુજરાત કે Ahmedabad ની અંદર પ્રવેશી શકે છે. આ શંકાના આધારે જ તે આરપીએફ અને જીઆરપી પોલીસ દ્વારા જે છે રાઉન્ડ the અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. જેની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો રેલવે પોલીસનું લોકલ પોલીસ છે, કાલુપુર રેલવે પોલીસ છે, એ આરપીએફ, એસઓજી, રેલવે એલસીબી સહિતનો સ્ટાફ જે છે ચેકિંગ જે છે કરતું હોય છે. જ્યારે આ ઘટના સામે આવી ત્યારબાદ જે છે આખું ચેકિંગ જે છે એ સતત વધારી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે તમામ બેગ જે છે એ બેગને પણ તપાસવામાં આવી રહી છે. મેટલ ડિટેક્ટર જે મશીન જે છે તેની અંદર મૂકી અને ત્યારબાદ બહાર કાઢવામાં આવે છે, એટલે કે કોઈ શંકાસ્પદ વસ્તુ અંદર પ્રવેશી ન જાય અથવા તો રેલવે સ્ટેશનમાંથી કોઈ બહાર આવી અને અમદાવાદમાં ન પ્રવેશી જાય, આ માટેના પ્રયાસો જે છે હાથ ધરવામાં આવેલા છે. અહીંયાના જે પીઆઈ જે છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે. ગઢવી સાહેબ, કેવા પ્રકારનું ચેકિંગ, શું શું ચેકિંગ અને કેટલી રાઉન્ડ the clock ચાલી રહ્યું છે?
મારે 3 શિફ્ટમાં અહીંયા માણસો છે અને બહારના પોલીસ સ્ટેશનોથી પણ આ વેકેશનના હિસાબે ભીડ છે, એટલે એસપી સાહેબે બીજા માણસો પણ અહીંયા રાખેલા છે અને 3 શિફ્ટમાં બધા માણસો ચેક કરે છે. જે જે એન્ટ્રી એક્ઝિટ ગેટ છે ત્યાં પોઈન્ટ છે, આ જે સામાન છે એ બેગેજ સ્કેનરથી ચેક થઈને જ અંદર જાય એવા અમારા પ્રયાસો છે અને શક પડતા માણસોને પણ અને શક પડતો સામાન ચેક કરવાની કામગીરી ચાલુ છે. અમારી સી ટીમ પણ છે, કોઈ મહિલા હોય, વૃદ્ધ હોય, અપંગ અશક્તો હોય, એમને પણ મદદ માટે અમે તત્પર છીએ.
રેલવેની અંદર કેવા ખાસ પ્રકારનું ચેકિંગ થતું હોય છે? રેલવેની અંદર
રેલવેની અંદર ખાસ કરીને કોઈ અનઓથોરાઇઝ આવી ના જાય અને શક પડતો કોઈ મુદ્દામાલ કે કોઈ વ્યક્તિ ના આવે એ ખાસ ચેક કરવામાં આવે છે. અહીંયા સામાન્ય રીતે રેલવેની અંદર મિલકત વિરોધી, દાખલા તરીકે કોઈ પીક પોકેટિંગ છે કે કોઈનું કોઈ સામાન ચોરી જાય એવા કોઈ શક પડતા ઈસમો હોય તો એના ઉપર પણ વોચ રાખવામાં આવે છે અને અમે એ રીતે
કેટલા રાઉન્ડ the કલાક, કેટલી કલાક સુધી આ ચાલતું? 24 કલાક ચાલતું હોય છે? શિફ્ટ પ્રમાણે કઈ શિફ્ટ કઈ રીતે ગોઠવેલી હોય છે?
3 શિફ્ટ ગોઠવેલી છે 8-8 કલાકની, એટલે 24 કલાક એ રીતે માણસો પોતાના શિફ્ટ પ્રમાણે બદલાતા રહે છે.
અંદાજે સાહેબ કેટલો સ્ટાફ કામે લાગેલો હશે 24 કલાક આપણો અંદાજે?
24 કલાકમાં થઈને 275 જેટલો સ્ટાફ કાલુપુર રેલવે સ્ટેશને લાગેલો છે.
અને આરપીએફની કઈ રીતે મદદ લેવામાં?
આરપીએફના પણ પોઈન્ટ છે, એની સાથે સંકલનમાં રહીને દરરોજ કામગીરી કરવામાં આવે છે.
તો નિધિ, જે પ્રમાણે જોયું આપણે એ પ્રમાણે કે આરપીએફને સાથે રહી અને અંદાજે 300થી 350 જેટલા પોલીસ કર્મચારીઓ જે છે railway station અને આસપાસનો વિસ્તાર રેલવે સ્ટેશનનો જે લાગે છે ત્યાં 24 કલાક જે છે ખડે પગે અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. આગામી દિવસોમાં નિધિ રથયાત્રા આવી રહી છે અને રથયાત્રામાં કોઈ બનાવ ન બની જાય એ માટેનું પણ અગમચેતી આ પગલું લેવામાં આવેલું છે. ખાસ કરીને જે પ્રમાણે ગુજરાત એટીએસે આતંકીઓ ઝડપ્યા છે તેને લઈને અત્યારે તો ચેકિંગ ચાલી રહ્યું છે, પરંતુ આ ચેકિંગ જે છે એ આવનારા દિવસોમાં પણ શરૂ રાખવામાં આવશે. નિધિ.
બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશન ખાતે જેટલા પણ મુસાફરો આવી રહ્યા છે તેમનું શંકાસ્પદ જણાય તે લોકોનું હાલ તો સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આતંકીઓ પકડાવાની ઘટના બાદ એલર્ટ મોડમાં ગુજરાત પોલીસ.